ભગવાનની ભક્તિ કરો. તમારે પરમાત્માએ કાંઈ સામર્થ્ય આપ્યો હોય, સત્તા આપી હોય, સંપત્તિ આપી હોય, એનો દુરુપયોગ ક્યારેય ન કરો, સદુપયોગ કરો. ભગવાને કાંઈ સત્તા આપી હોય, સારો ઉપયોગ કરો, દુરુપયોગ નહીં. કોઈની આતરી ન કચવાવો, કોઈની આતરી નહીં. બુરી હાય ગરીબ કી કબૂન ખાલી જાય, મુઆ ઢોર કા ચામ સે લોહા ભસમ હો જાય. એવી ગરીબની હાય છે. તમારા કને સત્તા હોય ને તમે કદાચ એને દબાવો તો એ કાંઈ ન કરી શકે. મત સતા ગરીબ કો વો રો દેગા, અને જો વો રો દેગા તો ઉનકા હબીબ સુન લેગા ઓર તુજે ખો દેગા. મત સતા ગરીબ કો. લોકો ગરીબોની જ પાછળ, ગરીબની હાય. જેવી રીતે અત્યારે તો કોઈને ખબર ન પડે, આ હું બોલ્યો એમાં નેવું ટકા નહીં સમજ્યા હોય કે બુરી હાય ગરીબ કી કબૂન ખાલી જાય, મુઆ ઢોર કા ચામ સે લોહા ભસ્મ હો જાય. મરેલા ઢોરનું ચામડું એ લોહાર હોય ને એનું એ ચામડાનું ધમણ બનાવે. આ જૂના માણસોને ખબર છે. એ ધમણ બનાવી અને આગળ ખૂરો કરે ચૂલો, ને ચૂલામાં એને મોઢું રાખે એનું. કે બુરી હાય ગરીબ કી કબૂન ખાલી, એ ગરીબ માણસ કાંઈ ન કે ને ખાલી હાય આપી દે ને કે હાય ભગવાન હું તો નથી પહોંચી શકતો મારા બચલા. એટલે વાલા ભક્તો આ સત્સંગમાંથી એ લેજો કે તમારા કને કાંઈ સત્તા હોય, કાંઈ પૈસો હોય, ક્યારે દુરુપયોગ ન કરજો, સારો ઉપયોગ કરજો, સત્કર્મમાં લગાડજો. સત્કર્મ પેઢીઓની પેઢીઓ ખાય ત્યાં સુધી ખૂટે એમ નથી. બાકી અનીતિનું ધન તો એક સેકન્ડમાં નીકળી જશે. અનીતિ કો ધન બહુત હૈ બરસ પાંચ કે સાત, તુલસી દ્વાદશ નરક મેં જડા મૂળ સે જા. તુલસીદાસ બોલે કે અનીતિનું ધન કેટલો સમય સુધી? આખી સોનાની લંકા હતી સાહેબ રાવણ કને અનીતિની. અનીતિ કો ધન બહુત હૈ બરસ પાંચ કે સાત, તુલસી દ્વાદશ નરક મેં જડા મૂળ સે જાત. અનીતિનું તમારા ઘરમાં ધન આવે ને એટલે નોટ કરી લેજો કે એ તમારે ધર્મ કર્મ પણ નહીં વાપરી શકો. અનીતિનું પૈસો તમે ધર્મમાં નહીં વાપરી શકો, એ ધર્મના માર્ગે જશે જ નહીં. તમને તમારા જ વૈભવની સૂઝ છે, તમારો જ ભોગ ભોગવવાની સૂઝ છે, બાકી બીજાના ભોગ માટે નહીં જાય પૈસો. આ નોટ કરજો, સમજી લેવાનું અનીતિનો પૈસો છે આ. પણ તમારા ઘરમાં પૈસો આવે કે હવે આપણા કને ભગવાને સારું કર્યું છે, હાલો ને એકાદી ભાગવત કથા કરાવીએ, અથવા હાલો ને યાદ કાંઈ મન સમજવાનું કે નીતિનો પૈસો આવી ગયો તમારા ઘરમાં. આ વિચાર તમારા ઘરમાં પૈસો આવે એમાં તમારા વિચાર આવી જાય સાહેબ. પૈસો વિચાર ફેરવી નાખે, વો માયા હે. તમારા ઘરમાં પૈસો આવે ફેરો પરિવર્તન આવવા માંડી જાય. બાકી જેવો પૈસો આવે ને એવું છે કે આ જૂનું મકાન પાડી નાખી, નવું મકાન બનાવી નાખી, રિનોવેશન કરાવી નાખી, આમ કરાવી નાખી, ગાડી લઈ લઈને થોડીક બે ચાર દુકાનો લઈ લે, એના ભાડા આવે, એનું વ્યાજ આવે, આ વ્યાજે દઈ દે, આમાં ખાય, એ પછી પૂરું થઈ જાય. સમજવાનું કે કાંઈ ધર્મ નહોતો, મીંડું વળી ગયું. પણ જેવો પૈસો આવે ને એમાં મકાનની નહીં, પેલા જ્યારે મંદિરની હુજે ને ત્યારે સમજવાનું કે પરમાત્માની પ્રસાદી છે.
મકાનનું નહીં, મંદિરની એટલે પરમાત્માની પ્રસાદી. પણ અમુક કને તો કેટલું ભેગું થઈ ગયું તો એ જીવ જ નથી હાલતો. ગામના નવરાત્રીના મંડળવાળા જાય કાંઈક લખાવો, શું હવે લખાવી ગયા, મંડળવાળા ખાઈ જાય, પણ ઈ ભલે ખાય, પાછો બીજા પાંચ દેતા હોય એને કે હવે હું દેવાતા છે, પોરનો હિસાબ મંડળવાળા નથી. એ કે પોરનો પોરનું પોર વાત, ઓણનું તો દે, સમાજનું ગાના કારણે નીતિનો પૈસો આવી ગયો. અને બાબુભાઈ ખુદ મને આવે આમંત્રણ આપવા, મને તમારે આવવાનું છે મહારાજ શ્રી. એટલું નહીં, એમને કીધું છે મહારાજ શ્રી, એટલું નહીં, એમને કીધું બાબુભાઈ તમે બ્રાહ્મણ માટે કામ નહીં કરો છો, બહુ સારું, અન્ય સમાજ માટે પણ તમે કરો છો. પાંચમા ધોરણમાં મને બરોબર યાદ છે કે અમારા ગામના ભચુ મહારાજ બાબુભાઈને ઓફિસે, તમે અખતરો કરો, ખેડૂત કોઈ દી ખેતી નતો, ખેતીમાં કાંઈ ન કે તું કરતો ખરો ખેતી એકવાર, અને ખેતી જે ખંતથી કરી, બાકી આડું ખેડૂત હોય મારા જેવા એને કાંઈ ન વરે. ખંતથી જે ખેડૂત ખેતી કરે ને એ ભગવાનને ધરતીમાં ઉપર વિશ્વાસ રાખે કે માં ધરતી દેશે, સાહેબ ધરતી દુગનું દાન એને. તમે ક્યાંક વાપરો તો ખરા, ક્યાંય વાપરતા નથી કે આમાં કાંઈ ન હોય આમાં, પણ કોઈ તો જુગારમાં હોય. બોલો, જ્યારે તમને પરોપકારનો વિચાર આવે, પારકારનો વિચાર આવે, ત્યારે સમજવાનું આપણા ઘરમાં ભક્તિની શરૂઆત થઈ ગઈ છે. તમારા દીકરાને જ્યારે મંદિરે જવાનો વિચાર આવે, સમજવાનું આપણા ઘરમાં ભક્તિની શરૂઆત થઈ ગઈ છે. અને હું તો કાયમને માટે કહું, તમારું બાળક નાનું હોય ને ત્યારથી એને મંદિરે ઊંચો હાથ કરીને આમ ટોકરો વગડાવો, એને તમે મંદિરે લઈ જા શીખાડશો એટલે ચોક્કસ ગેરંટી આપું કે વીસ પચીસ કે ત્રીસ વર્ષની ઉંમર થશે ને ત્યારે તમને વૃદ્ધાશ્રમમાં નહીં લઈ જાય, એ તમને યાત્રા કરાવશે. એની કને પૈસા આવશે એમ જ કે કે હવે બાપુજી તમે યાત્રા કરો. મને ઘણી વખત બાપુ કે એ કે હવે બાપુ તમે હરિદ્વાર ને બદ્રી ને કેદાર ને યાત્રાઓ જ કરો. મેં કીધું બેટા મારી મોટા મોટી યાત્રા હનુમાન ધામની છે, હજારો લોકોની સેવા થાય છે, આનાથી મોટી સેવા કઈ?